અમિત નજીક નેશનલ હાઇવે નંબર અડતાળીસને નડીને આવેલા સ્ક્રેપના આઠ ગોડાઉનમાં આગ લાગવાની ઘટનામાં આખરે પોલીસ ફરિયાદ નોંધાવતા હવે પોલીસ તપાસનો ધમધમાટ શરૂ થયો છે અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાળીસને આવેલા સ્ક્રેપના માર્કેટમાં હોળીના દિવસે આગ ફાટી નીકળી હતી એક ગોડાઉનમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા એક પછી એક સ્ક્રેપના આઠ જેટલા ગોડાઉન આગની ચપેટમાં આવી ગયા હતા જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો નજીકમાં આવેલા ભડકોદરા ગામના રહેવાસીઓને આંખમાં બળતરા અને શ્વાસ લેવાની તકલીફની ફરિયાદો ઉઠી હતી આ મામલે તંત્ર દ્વારા ગેરકાયદેસર સ્ક્રેપ ગોડાઉનને તોડી પાડવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી હતી ત્યારબાદ પોલીસ તંત્ર પણ હવે એક્શનમાં આવ્યું છે આગ લાગવાની ઘટનામાં પોલીસે જાણવા જોગ ફરિયાદ દાખલ કરી છે અને સમગ્ર બનાવની તપાસ કરવામાં આવી રહી છે તપાસ દરમિયાન સ્ક્રેપના માર્કેટમાં જો કોઈ શંકાસ્પદ અથવા ગેરકાયદેસર ગતિવિધિ દેખાશે તો તેમની સામે પગલાં લેવામાં આવશે તાજેતરમાં અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારના ભડકોતરામાં આવેલ ભંગારની માર્કેટ નોબલ માર્કેટ જે છે તેમાં હોળીના દિવસે ભીષણ આગ લાગી હતી આ અનુસંધાને પોલીસે તાત્કાલિક તે જગ્યાએ પહોંચી અને આગને કાબુ કરવાની પ્રયત્નો હાથ ધરવા રહેલ આ બાબતે ફાયર બ્રિગેડ તથા અન્ય એજન્સીઓ પણ એમાં મદદમાં આવેલ અને એની ઉપર આગનો કાબુ મેળવવા આવેલ ત્યારબાદ પોલીસે આ પ્રકારની ઘટનાઓને કાબુમાં લેવા માટે તથા ફાયરની સેફટી રહે તેના માટે આ આ ઘટના અનુસંધાને જાણવાજોગ દાખલ કરી છે અને આ ની તપાસ અત્યારે પોલીસ દ્વારા હાથમાં ધરવામાં આવી છે અને આના કયા કયા કારણોથી આવી આગ લાગી હતી અને આના માટે કોણ કોણ જવાબદાર હતું અને ભવિષ્યના આવી પ્રકારની આગને કેવી રીતે કાબૂમાં રાખી શકાય તે બાબતે આ તપાસના અંતે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તથા જાણવાજોગની તપાસમાં જો કોઈ પણ ગુનાહિત મળી આવશે તો એ બાબતે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે